ઉન્નતિને પગે લગાવડાવો, બહુ મજા આવશે. ઉભા રહો. અને મને પગે ના લાગવાનું હોય, એવું ના ચાલે.
નહીં લાગુ. કેટલું તને પગે લાગવાનું મારે?
ઓહો અંબાલાલ, તમે તો ખાવા બે ગયા યાર. અરે થઈ ગયો ડો, થઈ ગયો. ક્રિકેટ કા ખેલ સિલસિલા શુરુ યહાં પે. અહીં શું આવો છો?
તો તો જો કેવો છો.
કેવું? સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ હે, કસે કા? Welcome to my YouTube channel Morning with K P માં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે સવારમાં સાડા સાતે પહોંચ્યો હતો. સુરેશ અંબાલાલ સૌથી પહેલા પ્રથમ આપણને મળી ગયા છે, બરાબર છે? સાલ મુબારક, હેપી ન્યુ યર. તમારા પાછું મિત્રતા જેવું પાછું ખરું એમ, એટલે સાલ મુબારક કહી દઈએ, બરાબર? શું કેવું Raju? Happy new year, happy new year, સાલ મુબારક. ચલો હવે મઠમાં જવાનું છે સામે, બરાબર? શહેરમાંના મઠે દર્શન કરતા આવીએ પહેલા, અને પછી આગળ ઉન્નતિને પહેલા હેરાન કરવામાં આવશે. હવે પગે પગે લાગે એમ થોડું થોડું ચાલે યાર, એ કોઈ આ રીતે થોડું ચલાવવામાં આવશે, ચલાવી લેવામાં નહીં આવે કંઈ પણ વસ્તુને, બરાબર? એવું બધું ઉન્નતિ પટેલને કહેવામાં જરાક હમણાં આવશે, એટલે ઉન્નતિને પગે લગાવડાવો, બહુ મજા આવશે. ઉભા રહો એક મિનિટ. ઉન્નતિ, ઓ ઉન્નતિ, હું આવું? એ યાર આવું આવું ના હોય યાર, તું યાર મોડું કરું છું યાર, એમ થોડું ચાલે યાર. ના ના, આઈ મોટી, તું એમ જેમ જેમ મોડું કરીશ એ તો થોડું થોડું ચલાવી લેવામાં આવશે.
લે, ચાર્જર મારું લઈ.
એકચ્યુઅલીમાં મને બેગ આપી દીધી છે ભાઈ, કે લ્યો તારું બેગ લઈ જાય એમ. એ જો અમે ગામડે જઈએ છીએ, અહીંથી બેડવલ્લી, લીંબાડીયાથી બેડવલ્લી જઈ રહ્યો છું, બરાબર? ઓ ઉન્નતિ પટેલ ડોન,
ના ડોન
ઓને મને પગે ના લાગવાનું હોય? હે હોય ને,
નહીં લાગુ છે. જય શ્રી કૃષ્ણ.
પગે ના લાગવું પડે યાર એને મન.
ના, નહીં લાગુ.
હા પગે લાગુ એ ના ચાલે યાર, એવું ના ચાલે.
કેટલું તને પગે લાગવાનું મારે?
લે સાલ મુબારક, જય શ્રી કૃષ્ણ.
બધાને એવું ના, દર વખત બધાને દેખતા જ પગે લાગતી હોય.
એ બે રૂપિયા લે.
ના તો તમારે કચરો નહીં લાગે.
લે સો રૂપિયા, સો રૂપિયા લો, સો રૂપિયા લો.
મારા બર્થડે ની ગિફ્ટ નહીં આપી એને. ના ભાઈ,
જો સાફ કરાયા છે જો.
પગ પગ
ઓ એ
જો આવું કરે એટલે ના લગાય આને પગે.
તો ટૂંકમાં એકચ્યુઅલીમાં અત્યારે આવું બધું ચાલી રહ્યું છે, બરાબર? ચલો let's go. હવે જઈએ પેલા દર્શન. નીમો ગઈ એક્ટિવા લઈ બેડવલ્લી. તો ગાઈસ ગાડીનું મુહૂર્ત થઈ ગયું હતું, સવારમાં અમે તો સુઈ ગયા હતા. શું કેવું નથી પટેલ? સરસ મજાના દર્શન કરી લીધા. તું તું દેખાયો ને મને એમ થઈ ગયું કે હીરિયો છે હજુ એમ. Happy new year
હા હો, મને તો એમ જ હતું કે ખબર નહીં કોઈક બ્રહ્માંડમાં ક્યાંક ગાયબ થઈ ગયા લાગે.
વાલીબા, જય શ્રી કૃષ્ણ.
એકાદા
એટલે તું આ તો દરવાજા બંધ કરવાની તારી રીતો રવા દેજે પાછી. હા હોભળ્યું ને? હા દરવાજા બરવાજા તારા બંધ કરવાનું બધું રવા દેજે તું,
છોકરો મોટો થઈ ગયો છે, ખબર નહીં નહીં બોલે.
હોભળ્યું?
છોકરો મોટો પણ મારે બાયડી નહીં આવતી એટલે હું બંધ કરી દઉં.
લે જય શ્રી કૃષ્ણ.
ઓહો જય શ્રી કૃષ્ણ.
મજામાં?
હા, બધા હો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બકા.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
અચ્છા, અહીંયા આજે બધું ચાલે જ છે.
બધું ચાલે છે. ઓહો અંબાલાલ, તમે તો ખાવા બે ગયા યાર. જય શ્રી કૃષ્ણ. હે
ગમે તે ગમે તે ચાલતું હોય, દાદાને ખાવાનું ચાલતું હોય.
હું Happy new year, happy new year.
Happy new year. મોટી not, મોટી નોટ,
અલે નોટ જ કાઢવાની છે.
મોટી નોટ પણ.
નહીં. હું થયું, હું થયું નથી, હું થયું?
બૈરું તો એટલું રૂપનું રૂડું, નવી નવાઈનું બહાર જ નહીં કાઢતો. Happy new year મિત્ર.
Happy new year, happy new year, સાલ મુબારક.
Happy new year.
હું આવે એટલે કન્ટેન્ટ મળી જ જાય ને.
અલે જો તાણે હવે નતું તોય લાવી દેવાના.
હવે ઓછો થઈ ગયો, તાર લગન થઈ ગયા ને એમાં. કાશ તો વાંધો હોત, કાશ તો વાંધો હોત.
ખમણ સમોસા.
હા, લક્ષ્મીપતિ બાલાજી.
સરસ લો.
સોની મની આવી એક તો મોડું મોડું.
એ happy happy new year, happy new year, happy new year.
પગે લાગુ Krishna.
તું સુખી થા.
અને
આ નહીં.
આના તો બળા પરાવાના, ઓના તો બળા પરાવાના, આખી જિંદગીના બળા પર અહીં ઓના તો.
વાહ, પેલી જોજી મનીષા, મનીષા જોજી. હારા ગધેડીના હારું ના બોલવું હોય તો કોઈ ની ખરાબ તો ના બોલો કમ સે કમ.
ના ના, જે માણસની ઉતરીને મોમાના ઘરે આવા ટાઈમ ના હોય એ માણસને આવું જ કહેવાય.
ના ના, એવું બધું ના હોય લા.
લાગે ને પેલી કે હું પગે નહીં લાગવા દઉં.
હે
ઓય, મેં પગે લાગ્યું ને તો કે નો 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 નો.
હા, પગે તો નહીં લાગવા દઉં કે
હા, લાગુ પડે, ઉંમર થઈ ગઈ ની ડોહી થઈ.
એ
અલે નતું કહેવાનું, ભૂલ થી કહેવાય ગયું મારથી, ભૂલ થી કહેવાય ગયું.
લાગી લીધું. જય શ્રી કૃષ્ણ.
ઉંમર તો ઈ લાગે છે, કઈ લાગે છે?
બાવા જેવું લાગે ને.
તો પેલા અંગે તો જુનાગઢ જતા રહો, ગિરનારમાં તો સારું રહે તમારા માટે.
હા બસ, હમણાં જવું જ છે બસ.
આ કાપીને જ છે, આ કાપીને જ છે.
ના ના, કાબુ નહીં, પગે લાગુ બરાબર.
હવે લાજ. હા હા, પૈસા લેવાની આશા એની.
મનીષા, પૈસા નહીં લે અમારે, પૈસા નહીં લે, પૈસા નહીં.
એ વાત એ કરતા ઘણા વાપરીને જ છે.
હા, મારે હું તને ડોહી કે તો જ પગે લાગુ, સો ટકા ડોહી કહું.
હા હા, તો ડોહી કહેવાનું, કહેવાનું કે કહી દેજે, કહી દેજે, કે કહી દેજે, કે કહી દેજે.
દેખાય તો કહેવાનું, પણ ના દેખાતો ને ડોહી કોઈ
હા હા, તે પણ
હું તો ડોહીઓ
એટલો કોઈ મતલબ જ નહીં.
અલે પણ કેવા દે ને, કેવા દે.
સિવાય કોઈને પગે નથી લાગતો.
વિડીયોમાં કોક જોયો તો કે કે ડોહી લાગે એમ.
એ જો જતી રહી જો,
હાલ
તમારી ઇજ્જત કોઈ કાઢશે
માર્યું કરવા કાઢે મી કે જો તાર ઘરવાળો કે બસ કેતી નહીં.
લાગ લાગ, પગે લાગ, પગે લાગ, ડોહી કેજે, ડોહી કેજે, પગે લાગ. હા કે લાગ, કે લાગવા દે, લાગવા દે ને.
હે જોયું?
પણ
એ એ તાર ઘરવાળો જેમ કે તું ડોહી થઈ ગઈ એમ. હવે આ તો હું નહીં કેતો, આ બધું
હું નહીં કેતો.
જો આ મુકતા નહીં.
આ તો મુકા હે જ, આ તો મુકા હે જ. હવે શું કરવા પગે લગાવવાની વાતો કરવા આવી હતી? આ તો મુકા જ જમા. તો મિત્ર મારો દેડસો મિત્ર મળી ગયો છે અહીંયા.
આશીર્વાદ આપી દો એક વાર, એક વાર. મોટા છો, આજનો દી જેઠ કહેતો પણ મિત્ર જ છો.
હા હાલ આશીર્વાદ હાલ. હાર તો મન પગે લાગે,
અલે સાલે તા
ના
મન તો લાગ, તું તો લાગ.
અલે સોની મની જાય ને
હું સોની મને જા. હલે પગે તો લાગ.
ના લગાય સોની મની જાય
અરે સંધ્યા જોજી.
એ અલે ના એ
એ એ થઈ ગયો ડો, થઈ ગયો, ઉંમર થઈ ગઈ હવે લાગુ પડે આપણે.
કેવું પડે? અરે
હું લાગુ, હું લાગુ.
સોની મની ફોન કરી દીધો ના.
સેટિંગ થતું એ ના કરવા દે, કેવો છે હાલો.
હા, ખૂંખાર ખૂંખાર પ્લેયરો હમે છે અત્યારે. વાહ, બરોબર છે, વાહ ખરું.
હા બતા ભૈયા.
ભૂકા ભૂકા ભૂકા. ચલો ના ના, ટપ્પી not out યાર, ટપ્પી not out યાર. હું કેવું અજય, not out ને? અજય કીધું not out ભાઈ, not out.
હા ભાઈ, મારું પાડ.
હા હા, પાડ્યું પાડ્યું તારું.
ટપ્પી નહીં.
ટપ્પી નહીં.
હા બસ.
હા બસ, બરાબર બરાબર. ચલો, પહેલી ગેંદ. ક્રિકેટ કા ખેલ સિલસિલા શુરુ યહાં પે. બરાબર છે, રમવામાં આવશે. અજય તો બેટિંગમાં છે. તો ભાઈ રમવા તો મળ્યું નથી, કેમ કે કયો ગયો પેલો આ આ મહાનુભાવે સરસ એવો બોલ નાખ્યો અને અજય ડાયા નામના મહાનુભાવ વ્યક્તિએ બોલ ખોઈ નાખ્યો. મને કહેતા હતા કે તું ઓપનિંગ જા, તો હું ના ગયો, દોઢ ડાયો થઈને બેઠો રહ્યો. મને બેટિંગ ના મળ્યું અને હું બેઠો રહ્યો. અને દાઉદ અહીંયા ઇબ્રાહિમ અત્યારે રગડાઈ ગઈ આપણી તો હારી હીરિયો જેવો ભાઈ ગયો અને પેલો અજય ડાયા કોદાળ દોડો ના રમે, એને બેટિંગ મળ્યું અને આપણે આપણે જેવા લાજે
અડધા ઝાડિયામાં જઈને આવ્યો છું.
તો કશું સેટિંગ
દડો હારો ખબર નહીં, ઝાડિયામાં એ નહીં બોલ.
હારો આપણું જોતો હોય પણ હારો બોલતો નહીં ને આપણે એને નથી જોતા. હું કેવું મુન્યા, હારો તો આખો દાડો ફોનમાં તો હોય જ.
દડો હોય તો લાવવાનો.
હા,
એ ખરેખર દડી ફેરો.
ફોની મને બે નહીં ફોનમાં વાળી.
તો ગાઈઝ, ઉન્નતિ પટેલ જો આવી રહ્યા છે અહીંયા, દેખી રહ્યા હશો તમે. ઉન્નતિ પટેલને લેવા માટે આવ્યો છું હું અત્યારે, બરાબર છે. હે ક્યાં હું કરી દીધી તું?
હુઈ ગઈ હતી.
હે ગાઈઝ, શું આવો છો?
સ્લીપિંગ. લે તું તો જો કેવો છો, તાર જેમ ના હોય રખડપટ્ટી કરવાની.
કેવો છો? ઓ ગાઈઝ, હું રખડી રહ્યો છું, તમે જોઈ રહ્યો છો.
હા, મૂકી મૂકીને જતા રહે તો રખડપટ્ટી.
ઓકે ગાઈઝ, ચલો let us go. રાતના બે બે વાગે આ લોકોને સમોસા ખાવા, એમાં ચટણીઓ ઢોળવી, વ્યવસ્થિત ખુરશી પર બેહીને સમોસો ખાવાનો.
ના મિત્ર, ના. પણ એમાં પેલું જો.
આ કોકની દુકાનો બગાડો દીપા તમે. હાવા હું તમારે હે અહીંયા બેઠક જામી છે, બરાબર.
ના ના.
જો હે આહા, આ બધી આ જોજો પગમાં જોજો ભાઈ.
અલે અલે અલે,
હા, જમાનું ને દીપાનું કારસ્થાન છે આ.
એ ગાલ દે.
શું કરવું છે?
અજય દેવગન ને બોલાવી લેજો.
ચમ
એ તો નાળિયેર ગાલ દેતા, આ તો ગ્લાસ છે. અહીં અમે જાઉં
એ બહુ કરી હતી તો લે. હે ઓ ભાઈ સાહેબ, તો શું કહેવાય, રાતના વાગ્યા છે એક ને અગિયાર.
તઈને વાય દે.
આ બધાને ઠંડી લાગે છે. આવી તો કોઈ ઠંડી હોય ને ના ભાભી? હું યાર, તમે બાડી ક્યાંક અંદર ગઈ છે પાણી વાણી પીવા માટે. તો આજનો Vlog કંઈક આ રીતે ખતમ. ઠંડી લાગે આ ને ઠંડી લાગે હસે છે, બોલો હું કેવું મારે? એ હરીશભાઈ,
હા,
કશું કેવા લાયક નહીં ની? હે ઠંડી
ઠંડી.
ઠંડી બહુ લાગે અમને ભાઈ.
ઠંડી ભાઈ, ઠંડી ઠંડી તો
અરે હોડ ગાલી એટલે હોડ એટલે ખબર છે, બીજું ખબર નહીં હોય.
હા,
નહીં ખબર હે.
ચોરસો નીચે ચોરસો
ગોદડી એના નીચે ચોરસો, એને હોડ કહેવાય.
ચોરસો અને એને પાછો ઓમ ને ઓમ ફિટ કરી દેવાનું શરીર સાથે, લપેટાઈ જવાનું.
ચોરસા ઉપર ગોદડી. હા, કટ આમ. હા, લપેટાઈ જવું જોઈએ.
એને હોડ કહેવાય.
અને એ તો ઠંડો ઠંડો પવન આવતો હોય, ચાર વાગી એટલે જેવી મજા આવે.
એમાં બી ક્યાંક રહી ગયું તો અને પવન આવ્યો તો તો હા હા.
હા હા હા, બહુ હેવી થઈ જાય. સો ગાઈઝ, આવી રીતે ગયો છે આજનું અમારું બેસતું વર્ષ, ન્યૂ યરનો ફર્સ્ટ ડે. સો આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.